ઓહો, કેમ છો ભાઈ? મજામાં? આજે જે હું તમને વસ્તુ બતાવવાનો છું ને ભાઈ, એ આમ તો આણંદની આન બાન શાન જાન બધી વસ્તુ કહીએ કાંઈ. આજે હું તમને બતાવવાનો છું આણંદના ફેમસ મગ પુલાવ. અને આણંદના ફેમસ મગ પુલાવની વાત આવે ને એટલે અત્યારે અમે જે લાઈનની અંદર ઊભા છીએ ને અહીંયા મગ પુલાવ જે છે ને એ ખૂબ જ મળે છે. બધી લારીઓમાં મગ પુલાવ મળે છે. અત્યારે જોતા સૌથી વધારે ભીડ જે છે અમને અહીંયા અમારી પાછળ બતાતી અંજલિ મગ પુલાવમાં સૌથી વધારે ભીડ જોવા મળે છે. એટલે ત્યાં જઈને અમે ટ્રાય કરીએ ભાઈ કેવા મગ પુલાવ હોય છે. વખાણ બહુ જ સાંભળેલા છે, ભાવનગરની અંદર ટ્રાય કરેલા છે, આણંદની અંદર પણ મેં આની પહેલા એકવાર ટ્રાય કર્યા હતા, પણ અંજલિ મગ પુલાવમાં હું પહેલી વાર ટ્રાય કરવાનો છું. ચાલો ભાઈ મારી સાથે, બતાવું તમને. જો ભાઈ, અત્યારે હવે આણંદના જે ફેમસ મગ પુલાવ કહેવાય છે એનું મેકિંગ થાય છે. તમને આખું મેકિંગ બતાવું. સૌથી પહેલા આવી ગયા ડુંગળી, પછી આવી ગયા ભાઈ આ ટમેટા, આ આવી ગઈ છે ભાઈ કોબી ભરી ભરીને, આ મિક્સ સલાડ છે, એની અંદર ગાજર, કેપ્સિકમ અને કોબી છે. આ આવી ગયું છે મીઠું, અને ખાલી ભાઈ એટલું જ નહીં હો, ઓલે પણ આખું તપેલું ભરેલું છે. એની બાજુમાં ગ્રીન બિરયાની છે ને ભાઈ, ગ્રીન બિરયાની, હૈદરાબાદી બિરયાની કહેવાય, હૈદરાબાદી બિરયાનીનું આખું તપેલું ભરેલું છે. ઓલે પણ છે અને હજી બને છે. ટોટલ આવા ભાઈ કેટલી વાર બનાવો છો તમે? 10-15 વાર આવા આખા મોટા મોટા ભરી ભરી. ભાઈ ભાઈ 10 થી 15 વાર ભાઈ આખા આવા મોટા મોટા ભરીને બનાવે છે અહીંયા. અત્યારે સ્ટુડન્ટ્સ નથી તો એની ભીડ ઓછી બતાતી હશે, બાકી એ લોકો હોય ત્યારે 10-15 વાર બનાવો છો? ઓકે, ત્યારે વધારે, બરાબર. આ શું છે ભાઈ? લસણની ચટણી. ભાઈ ભાઈ આની અંદર આવી ગઈ લસણની ચટણી. સુગંધ પણ આવે છે ભાઈ, લસણની ચટણી નાખતા હોય સુગંધ આવી ગઈ.
અહીંયા એક બે ચટણી પણ છે બીજી. આ આવી ગયું, એની અંદર મરચું, ગરમ મસાલો છે, ગરમ મસાલો. ભાઈ ભાઈ, વધારે થોડુંક મરચું. ભાઈ ભાઈ, હવે આવે છે પિક્ચરના હીરો રાઈસ. ઓહો. હવે આવે છે ભાઈ આમાં મગ, મગ પુલાવ જે કહેવાય પેલા એના ઉપર આવે છે મગ. મગ આવી ગયા ભાઈ ભાત ઉપર જબરદસ્ત ભરી ભરીને. આપણે આવું કરવા જઈએ તો અડધી બધી વસ્તુ તો ઢોળાઈ જાય બાજુમાંથી. સ્પેશિયલ મસાલો ભાઈ ભાઈ, જેના લીધે મગ પુલાવ એટલા ઇન્ટરેસ્ટિંગ બને છે અહીંયાના. જો ભાઈ, આ મસાલાનું નહીં ગયો ને ભાઈ? હા, મસાલાનું ના હોય. ઓહો.
ભાઈ યાર, આવું કદાચ બની તો જાય, પણ આ જે હલાવવું ને એ બધું કરવું ને એ એક આવડતની વાત છે હો ભાઈ. હા, આટલી બધી ક્વોન્ટિટીમાં.
જો ભાઈ.
બાકી અમારી જેવાથી તો ઢોળાઈ જાય, અડધું તો ઢોળાઈ ગયું હોય આમાં.
જો ભાઈ, હવે આ આખું આવી રીતે ભરીને બની ગયું હતું, એની અંદર પણ થોડાક ભાત નાખવામાં આવે છે ભાઈ ભાઈ. અને હવે પછી વયા જશે અહીંયા સ્ટોકમાં.
બનાવવા જોઈએ ભાઈ. બરોબર, મસાલો નહીં આવશે.
બરાબર. એ ભાઈ, આ ચટણી જે છે એ નો નાખી આપણે ગ્રીન?
ના, એ પાલક પનીરનો હૈદરાબાદી.
ઓકે, હૈદરાબાદી માટે ભાઈ આ ચટણી છે. Okay, ready. Hyderabadi પણ ભાઈ આમ જોઈને લાગે છે એકદમ ટેમ્પટિંગ, કેમ કે મેં હૈદરાબાદી બિરયાની બહુ ખાધેલી છે.
બનાવી દઈએ આપણે.
પાક્કું પાક્કું.
જો ભાઈ, જેમ બનાવવામાં માસ્ટરી જોવે એમ પેકેજિંગમાં પણ માસ્ટરી જોવે. આ ભાઈ જે છે જબરદસ્ત સટા સટી સટા સટી બધાને આપતા જાય છે પેકિંગ કરીને, પાર્સલ વાળાઓને તેને અહીંયા ખાવા માટે પણ. ઓલે પણ બધું પબ્લિક ખાય છે. હવે આ ઓલમોસ્ટ તૈયાર થવા જ આવ્યું છે. આને તો ભાઈ હલાવવાની જરૂરિયાત ન પડી, આમને મિક્સ થઈ ગયું. ભાઈ ભાઈ ભાઈ, તો તમને આખું મેકિંગ બતાવ્યું મગ પુલાવનું, હૈદરાબાદી બિરયાનીનું, અને થોડું ઘણું જે રહી ગયું હોય, કેમ કે યુટ્યુબ ફ્રેમ ને ઇન્સ્ટાગ્રામ ફ્રેમ ને બધા લેતા હોય એટલે જે થોડું ઘણું રહી ગયું હોય. પણ ભાઈ ખૂબ જ જબરદસ્ત મેકિંગ છે આખું. અને હવે જે છે આપણે ટેસ્ટ કરવા માટે આપણી પ્લેટ બનાવી લઈએ અને પછી તમને ટેસ્ટ કરીને બતાવું. ચાલો કે મગ પુલાવ કેવા છે.
નથી લાગી તમને?
ભૂખ બહુ લાગી છે એટલે જ કહું છું ટેસ્ટ કરીએ એમ.
અને ભાઈ બીજું તમને આપણે અમારા મિત્રો ઘણી વાર કહેતા હોય છે કે તમારે કેવું સારું યાર, બધે રખડતા હો ને નવું નવું ખાવા મળે, પણ એની પાછળની જે મહેનત છે ને એ મોઢા ઉપર દેખાતી હશે.
ચાલે ભાઈ, આમ ભડકાની બાજુમાં ઊભું રહેવું પડે.
આવી ગરમીમાં
મહેનત જો, આ ચશ્મા, આ પાણીની બોટલ, મહેનત જો ભાઈની, આ ટોપી. લોકોને પોતાના મગ પુલાવની અંદર આલુ સેવ નાખવી હોય એ પણ અહીંયા નાખી શકે છે, મળે જ છે અહીંયા ને બહુ મસ્ત સ્વાદ આવે આલુ સેવ હારે. તો ભાઈ આ છે એ મગ પુલાવની પ્લેટ અને ફાઇનલી મેકિંગ જોયા પછી હાથમાં આવી ગઈ છે. એક બાઈટ તો ચાખી લીધું છે, રહેવાનું નહીં એટલે. હવે તમારી સામે આપણે બીજું બાઈટ ચાખીએ. ભાઈ ખરેખર ખૂબ જ જબરદસ્ત વસ્તુ છે. જે ફ્લેવર આવે છે આની અંદરથી દહીંનો અને મગ પુલાવનો અને ઉપરથી આલુ સેવ, ત્રણેય વસ્તુ મળીને શું ફ્લેવર આવે છે આના. જબરદસ્ત વસ્તુ છે ભાઈ. આણંદમાં જ્યારે પણ આવો ત્યારે આ વસ્તુ ચાખજો. બાકી વિડીયો ગમ્યો હોય like, comment, share, subscribe, follow બધી વસ્તુ કરી નાખજો ભાઈ. મળશું ફરી કંઈક બીજા એકાદા વિડીયોમાં. હવે તમને આ અંજલિ મગપુલાવના લોકેશનની વાત કરું ને તો ઇસ્કોન રોડ, રુદ્રાક્ષ કોર્નર કહેવામાં આવે છે અને વલ્લભ વિદ્યાનગરમાં તમને જોવા મળી જશે અંજલિ મગપુલાવ. એકવાર ભાઈ જરૂરથી ટ્રાય કરજો.